સામાન્ય રીતે તમે ઘરવખરી અને કરિયાણાના તથા કપડાનો મોલ જોયો હશે, પરંતુ આજે તમને હું એવો મોલ બતાવીશ જે શાયદ તમે નહીં જોયો હોય. તો શું છે આ મોલની ખાસિયત અને ક્યાં આવેલું છે આ મોલ, ચાલો જોઈએ આ વિડીયોમાં. તમે જે જોઈ રહ્યા છો તે ગુજરાતનો સૌપ્રથમ ઓક્સિજન પ્લાન્ટનો મોલ છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે અને આ મોલનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને આગામી સમયમાં ગુજરાતના તમામે તમામ તાલુકા મથકે હાઈવે પર તમને આ મોલ જોવા મળશે, જેમાં અબોલ જીવ માટે પક્ષીઓના મારા સહિત ઘરમાં ખાસ કરીને ફ્લેટોમાં રાખી શકાય તેવા નાનકડા પરંતુ ભરપૂર ઓક્સિજન આપતા પ્લાન્ટ મળશે. તો ઉલ્લેખનીય છે કે આ ઓક્સિજનનો મોલ બનાવવાનો આશય માત્ર ને માત્ર લોકો હરિયાળી તરફ પરત ફરે અને શુદ્ધ ઓક્સિજન મેળવે તે માટેનો છે. ત્યારે આજે આ મોલ જોવા માટે લોકો આવ્યા છે અને લોકોએ આ નવી પહેલને બિરદાવી પણ છે.
માં આવેલા છીએ તો અહીંયા અમે એક સ્ટોલ જોયો તો જોયું કે લાવો ભાઈ, અંદર શું છે જોઈએ. તો અમને એવું ખબર પડે કે અહીંયા આઉટડોર ને ઇન્ડોર જે પ્લાન્ટ વવાતા હોય છે, તો એના વિશે અમને માહિતી મળી કે ભાઈ, ઇન્ડોરમાં જે ઓક્સિજન આપતા છોડ હોય છે કે જે ઘરના અંદર પણ રાખી શકાય અને આપણને શુદ્ધ ઓક્સિજન મળે. અમને પોતાને ખબર નથી કે ભાઈ, આઉટડોર ને ઇન્ડોર શું કહેવાય. અંદર છોડ વિશે અહીંયા પૂરી માહિતી અને 1100 પ્રકારના છોડ અહીંયા વિતરણ કરવામાં આવે છે. અત્યારે કોરોનાની અંદર ઓક્સિજનની શું કિંમત છે, એની શું તાકાત છે એ ખબર પડી હતી આપણને. તો અત્યારે દરેક ઘરમાં જે સિટીની અંદર નાના ઘરમાં રહેતા હોય છે, ફ્લેટમાં રહેતા હોય છે, તો આ જો પ્લાન્ટ લગાવવામાં આવે તો પૂરા પરિવારને સારું ઓક્સિજન મળે અને સારું આ વાતાવરણ. જીતુભાઈ સાહેબે જે અત્યારે શરૂઆત કરી છે એ બહુ જબરજસ્ત કરી છે. અત્યારે અમે મોલ જે જોયા તો કપડાના મોલ જોયા, ઘર વખરીના મોલ જોયા, પણ ભારતનો પહેલાં એક ઓક્સિજન મોલ જે શરૂ કર્યો છે નેચર નેસ્ટ, એ બહુ જ અભિનંદન પાત્ર છે જીતુભાઈ સાહેબનું.
આ મોલમાં તમને ગરમીથી રાહત મળે તે અને ઠંડકનો અહેસાસ થાય તેવા પ્લાન્ટ મળશે, જે તમારા ઘરમાં, ઓફિસમાં કે દુકાનમાં તમને શુદ્ધ ઓક્સિજન આપશે અને તમને ઠંડકનો અહેસાસ પણ કરાવશે. આ મોલમાંથી શુદ્ધ ઓક્સિજન આપતા પ્લાન્ટ સાથે જુદા જુદા છોડ પણ તમને આ મોલમાં જોવા મળશે. હાલના સમયમાં એવી સ્થિતિ ઊભી થઈ છે કે હરિયાળીની જરૂર છે, વૃક્ષો પણ વાવવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. આ વર્ષે જે પ્રમાણે ગરમી પડી છે તે જોતાં વૃક્ષો વાવવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે આખા ગુજરાતમાં હવે આ પ્રમાણે મોલ બનવા જોઈએ, જેથી લોકો શુદ્ધ હવા લઈ શકે. આ વખતે ઉનાળાની સિઝનમાં હિંમતનગર જે સૌથી વધુ તાપમાન ગુજરાતમાં નોંધાયું હતું અને અહીં લોકોએ આકરી ગરમીનો અહેસાસ પણ કર્યો હતો. ત્યારે હવે હિંમતનગરવાસીઓ પણ આવી રીતે વૃક્ષારોપણ અને ગ્રીનરી તરફ આગળ વધ્યા છે. તો તમે પણ આ મોલની મુલાકાત લેવા માગો છો તો હિંમતનગરના તિરુપતિ રિસુએન ખાતે જઈ શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.